આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત ગૃહ વિભાગને સક્ષમ અને યુવા નેતૃત્વ સાંપડ્યું છે. પ્રજાની સુખાકારી, સલામતી માટે સતત કાર્યરત રહેતા માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પ્રસંગને અનુરૂપ પ્રવચન માટે વિનંતી કરીશ.
આજે અનેક લોકો જેમને પોલીસ ફોર્સમાં રાજ્યની શાંતિ, સલામતી, સુરક્ષા, રાજ્યના નાગરિકોને ભયમુક્ત જીવન અને બધી જ પ્રકારે બધા જ સમયે રાજ્યના નાગરિકો જોડે ઊભા રહેનાર પોલીસ ફોર્સના ચુનિંદા અધિકારીઓને આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા President Police Medal for Distinguished Service અને પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના જે મેડલ પ્રાપ્ત થયા છે, અલંકરણ થવાના છે. હું ગુજરાત પોલીસ ફોર્સના આ બધા જ અધિકારીઓને એટલે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે આ મેડલ એના અનેક નોર્મ્સ છે. પ્રેસિડેન્ટ મેડલના પચીસ વર્ષ સુધીની જે આપની કાર્ય છે અને એ કાર્ય સિવાય બી અનેક નોર્મ્સ પછી આ મેડલ્સ પ્રાપ્ત થાય છે અને મેરિટોરિયસ સર્વિસમાં બી અઢાર વર્ષના જે નોર્મ્સ છે ને એના સિવાયના જે બીજા નિયમો છે એ બધા જ નિયમોનું પાલન કર્યા પછી આ મેડલ્સ આપવામાં આવે છે. આ મેડલ્સ પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી હું અભિનંદન આપું છું. સાથે સાથે હું સૌ પોલીસ અધિકારીઓના પરિવારોના આંખમાં આજે એક અલગ જ પ્રકારની ખુશીઓ જોઈ શકું છું. આ મેડલ પાછળ માત્ર આપની કાર્ય જ નથી જોડાયું, તમારા કાર્ય જોડે જોડે તમારા પરિવારનો ત્યાગ બી આ મેડલ પાછળ ખૂબ જ મહત્વનું છે. અને હું સૌ માતાઓને, સૌ બહેનોને, સૌ વડીલોને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, કારણ કે એક સારા પોલીસ અધિકારી પાછળ એમના પરિવારના ઓછામાં ઓછા ચાર સભ્યોએ જીવનની અનેક ખુશીઓ સેક્રિફાઈસ કરવી જ પડતી હોય છે. ઘણા લોકો નાનો મોટો ટાઈમ મેનેજમેન્ટ કરી લેતા હોય, પરંતુ ગમે તેટલું ટાઈમ મેનેજમેન્ટ કરી લો, પોલીસ એટલે અડધી રાત્રે શું થાય અને અડધી રાત્રે ક્યાં જવું પડે એનું કંઈ નક્કી ના હોય. અને સૌથી વધારે અગર કોઈએ સેક્રિફાઈસ કરવું પડતું હોય છે તો એ પરિવાર હોય છે. અને સૌ પરિવારજનોને હું સર્વપ્રથમ અભિનંદન આપું છું. પહેલા અભિનંદનના હકદાર એ આ અધિકારીઓના પરિવારજનો છે અને પરિવારજનોને હું અભિનંદન આપું છું.
સામાન્ય રીતે એક વ્યક્તિ જ્યારે જવાન થાય, ટીનેજની અંદર એક સપનું દેખે કે યુપીએસસીની પરીક્ષા આપીશ અને પરીક્ષા પછી આઈએએસ બનીશ, આઈપીએસ બનીશ અને સરકારની વિવિધ નોકરીઓમાં દેશ અને રાજ્યની સેવા કરીશ. આમાં અનેક લોકો એવા હશે કે જે ગુજરાત કેડરના હશે, જીપીએસની અંદર પાસ થયા હશે. આપણે તમામ લોકો અનેક સપનાઓને અનેક મહેનત પછી ગુજરાત પોલીસના એક મહત્વની જવાબદારીઓ પર આવ્યા છે. આપણે હંમેશા જોતા હોઈએ છીએ કે ઇનપુટ શું છે, ઇનપુટની સામે આઉટપુટથી મનને શાંતિ મળે છે કે નહીં એ બી તમામ લોકોએ જરૂરથી જોવું જોઈએ. ઇનપુટ એ છે કે સપના શું જોયેલા હતા, એ સપના સાકાર થયા અને આજે ગુજરાત પોલીસના મહત્વની જવાબદારી પર આપ સૌ લોકો પહોંચી શક્યા. એની જોડે જોડે તમે સૌ લોકો અનેક પદ મેળવી લેશો, અનેક પદ હોય, શક્તિ હોય, તમને તાકાત મળી જશે, પરંતુ શું આ તાકાત જોડે જોડે લોકોને સહયોગ કરવાનો વ્યવહાર આપણે બનાવી શક્યા છે? આપણે સૌ લોકો અલગ અલગ વ્યવસ્થાઓ માટે પોતે હંમેશા એવું માનતા હોઈએ છે કે આ જગ્યા પર આ જવાબદારી તો હું જ સારી રીતે નિભાવી શકું, એવું તમામ લોકો વિચારતા હોય છે અને માનવ સહજ સ્વભાવ હોય છે. પરંતુ આપણે જે જગ્યા પર છે તેને વધુમાં વધુ ન્યાય આપી શક્યા છે કે નહીં એ બી આપણે સૌ લોકોએ સમય અંતરે પોતાના અંતર્મનને જરૂરથી પૂછવું જોઈએ, જાણવું જોઈએ. એક ડૉક્ટર પાસે પેશન્ટ જાય ને સામાન્ય બીમારી જોડે, એક ડૉક્ટર જોડે પેશન્ટ સામાન્ય બીમારી જોડે જો જતું હોય છે અને સામાન્ય બીમારીમાં બે ચાર દિવસ દવા લઈને જાય અને દવા પછી બી જો એના દુખાવામાં, એના તાવમાં કોઈ ફરક ના પડે ને તો એ ડૉક્ટર પાસે જાય છે અને ડૉક્ટરને એમ કહે છે, ડૉક્ટરને પેશન્ટ એમ કહે છે કે ક્યાં તો સાહેબ દવા બદલાવી આપો, ક્યાં તો હવે ડૉક્ટરને બદલી લઈએ. એટલે પ્રત્યેક સામાન્ય નાગરિક જે તમારી પાસે આવે છે એના કામનું રિઝલ્ટ તો પછીનો વિષય છે, એને ઓછામાં ઓછા ધક્કા કેમ ખાવા પડે એટલી વ્યવસ્થાઓ તો આપણે આવનારા સમયમાં સાથે મળીને બનાવીશું જ. કારણ કે એક સામાન્ય વ્યક્તિ જો ગામથી જિલ્લા હેડક્વાર્ટર સુધી પહોંચતું હોય તો એને અનેક વાર ફેરા માટે બસ કે ભાડામાં, ટેક્સીમાં જે આવવું પડતું હોય છે અને એ ભાડું જે છે એ સામાન્ય નાગરિક માટે એના જીવનની બધી જ બચત એમાં વપરાઈ જતી હોય. પરંતુ જો પોલીસ સિનિયર અધિકારી એમ નક્કી કરે કે આ વ્યક્તિને સારી રીતે જો સામાન્ય એને તકલીફ હોય તો એનો નિકાલ જરૂરથી આપણે લોકો ગંભીરતાપૂર્વક લાવતા જ હોઈએ છીએ. પરંતુ એને ઓછામાં ઓછો ધક્કો ખવડાવીને કઈ રીતે એને ન્યાય અપાવી શકાય તેવી વ્યવસ્થાઓ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વધુમાં વધુ આગળ આપણે સૌએ વધારવા માટે જે કામ કરી રહ્યા છો. અને અનેક લોકો એવા છે, મેં હમણાં જોયું છે સાહેબ કે અનેક લોકોએ અનેક જિલ્લામાં એક ગરીબ અરજદાર જાય અને એ ગરીબ અરજદારના વર્ષો સુધી વ્યાજની રકમના કારણે કોઈની જગ્યા જમા હોય, કોઈનું બીજું જમા હોય, એક જિલ્લાની અંદર મેં જોયું કે એક પછી એક સાત કિસ્સાઓમાં ગરીબ ખેડૂતોને પોતાની જમીન કોઈ બી કોર્ટ કેસ વગર આપવામાં આવી. એ પ્રકારની મદદ બી અનેક જિલ્લાઓમાં થઈ રહી છે. અનેક જિલ્લાઓમાં મેં જોયું સાહેબ કે વ્યક્તિ પોતે ભૂલ કરે, વ્યાજના નામે સાહેબ કેમેરાની સામે દસ્તાવેજમાં કન્ફર્મેશન આપી આવે, પરંતુ પોલીસે એની અંદરથી બી રસ્તો શોધીને ખરેખર ગુનેગારને કઈ રીતે સીધા કરી શકાય તે માટે કામગીરી કરી. અનેક એસપી દ્વારા સાહેબ એવી કામગીરી કરવામાં આવી કે ગામોમાં સીધું જવામાં આવ્યું અને સીધું ત્યાંથી જઈને નાના માણસોની ફરિયાદો લેવામાં આવી. આ જ વિચારો જોડે પદક અનેક લોકોને આજે પ્રાપ્ત થયા છે, પરંતુ દુઆ તો તમને બધાને જ પ્રાપ્ત થાય એ પ્રકારની કામગીરી આપણે સૌ લોકો એ પ્રકારનો વ્યવહાર ભવિષ્યની અંદર વધુમાં વધુ નીચે સુધી પહોંચાડીએ તેવી હું આપ સૌને શુભકામનાઓ આપું છું. અને પદક પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને, એમના પરિવારોને ફરી એકવાર હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આભાર.
ગુજરાત પોલીસની સનિષ્ઠ કામગીરીને બિરદાવવા બદલ ખૂબ ખૂબ આભાર માન્ય ગૃહમંત્રી સાહેબનો.